જય સોમનાથ.
હું આરવી પરસાણિયા, મામલતદાર, વેરાવળ શહેર.
સર, વાત કરવામાં આવે તો અ, શહેરમાંથી શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. શું છે આખી વિગત?
આકસ્મિક તપાસની દરમિયાન કૃતિ હોટલની સામે જીજે તેર એટી ચોસઠ સત્યોતેર નંબરની રિક્ષા સાથે ફૈઝાન હુસેન અજગર હુસેન નકવી તથા ઇરફાન હુસેન આબિદ હુસેન સૈયદ ગ્રામ્ય વિસ્તારમાં એનએફએસએ રેશન કાર્ડ ધારકોને આપવામાં આવેલ ઘઉં, ચોખા છૂટક છૂટક ખરીદી કરીને વેચાણ કરતા હોય, તેથી સદરુ શંકાસ્પદ જથ્થો રિક્ષા સહિત સીઝ કરી આગળની કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ ગીર સોમનાથને અહેવાલ મોકલી આપવામાં આવેલ છે.
કેટલો જથ્થો ઘઉંનો, કેટલો જથ્થો?
ઘઉંનો ત્રણસો ને સાત કિલોગ્રામ અને ચોખાનો ચારસો ને ત્રેસઠ કિલોગ્રામ અને રિક્ષા સહિત કિંમત એકોતેર હજાર સત્તાણું રૂપિયા જેટલી થાય છે.
આગળ શું કાર્યવાહી છે?
આગળ જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને મોકલી આપેલ છે આખો અહેવાલ, બરોબર? ત્યાંથી આખો કેસ ચલાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. હું આરવી પરસાણિયા, મામલતદાર, વેરાવળ શહેર.
સર, વાત કરવામાં આવે તો અ, શહેરમાંથી શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. શું છે આખી વિગત?
આકસ્મિક તપાસની દરમિયાન કૃતિ હોટલની સામે જીજે તેર એટી ચોસઠ સત્યોતેર નંબરની રિક્ષા સાથે ફૈઝાન હુસેન અજગર હુસેન નકવી તથા ઇરફાન હુસેન આબિદ હુસેન સૈયદ ગ્રામ્ય વિસ્તારમાં એનએફએસએ રેશન કાર્ડ ધારકોને આપવામાં આવેલ ઘઉં, ચોખા.